અમરેલીથી ફતેપુરની વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમરેલીથી ફતેપુરની વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વચ્ચે લોકોને રોડ પર નીકળવું પણ મુશ્કેલ પડી રહ્યું છે, એટલી ગંદકી છે. એ ગંદકી અમરેલી તંત્રએ કરેલી ગંદકી છે, કારણ કે અમરેલી સિટીનો તમામ કચરો ત્યાં નાખવામાં આવે છે, એટલે ત્યાંના સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. રોષ સાથે નગરપાલિકા હાય હાયના નારા બોલી હૈયાવરાળ ઠાલવી હતી અને પવિત્ર યાત્રાધામ ભોજલધામની બાજુમાં જ જો આટલી ગંદકી હોય તો નેતાઓએ વિચારવું જોઈએ કે વિકાસ કેવો કર્યો છે. અમરેલીના ધારાસભ્ય, સાંસદ સભ્ય, સ્થાનિક તાલુકાના સભ્ય, જિલ્લાના સભ્યને કચરો ત્યાંથી હટાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
જે ફતેપુર રોડ ઉપર ભણવા જાઉં છું ખંભાળિયા ભાઈ.
હા,
અહીંયા બહુ ગંદકી છે, અહીંયા ગાવું મારે, એને કૂતરા ને એવો ગાવું ને એવું ડટી ને એવું બધું છે અહીંયા આગળ વેલનાથપરા ઉપર.
કેવી ખરાબ વાસ આવે?
બહુ વાય હવે ગાવું
બીમારી પડે.
બીમારી થઈ છે. અમે આ ઘરે નથી રહેવા ઘરે નથી રહેવાતું અમારે.
તમે રોજ દરરોજ હાલી ચાલે હાલીને જાઓ છો, અપડાઉન કરો
રોજ રોજ અપડાઉન હાલીને બધા.
આ બધા બાળકો? હા, તો હું હું તમારી માગણી છે?
બસની સીન લઈ લ્યો હારો.
હા, સાફ કરવાનું છે હવે, અહીંથી કાઢવાનું જરૂર છે આવડું.
ભીખાભાઈ બાલાભાઈ સરવૈયા.
શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે મરેલા માલ ઢોર બધું અહીં નાખે છે ને ગંદકીવાળો બહુ થાય છે. પછી અમારા નાના બાળકો અહીં રહેતા હોય, પછી ગાયુંનો ઢોરનો બધી આ રીતનો બધો ત્રાસ છે. હવે એવી ગંધ આવે છે ને આમાં ક્યાંય અમારા બહાર નીકળતા નથી, આડો મોગો રાખીને બધા અહીંથી આમ બહાર નીકળે છે. તો હવે એની વ્યવસ્થા સરકારને કરવાની છે. આવી અમારી એવી વિનંતી છે.
તમારા બાળકો નિશાળે જાય છે ભણવા, કેવી પરિસ્થિતિ?
હા, કઈ રીતે જાય બાળકો નિશાળે જાય છે આમાં આવી રીતે આવી બધાને અમારા નાના મોટાથી બધાને તકલીફ છે.
શું માગણી છે?
શું માંગણી છે એવી અમારી માંગણી એવી છે કે ભાઈ અહીંયા ગંદકી વાળો હટાવી દે એવી અમારી માંગણી છે કે બીજા ગમે ત્યાં જગ્યા ખાલી કરીને ત્યાં નખાવો, બાજુમાં રોડના કાંઠે નહીં આવી રીતે.
શું તકલીફ છે?
મારું નામ છે રમેશભાઈ બાલાભાઈ વાઘેલા. હાલમાં ગામ અમરેલી, ફતેપુર રોડ, ભોજલ બાપાની જગ્યા રોડ ઉપર આ ગંદકી, ગાયું, અમારે નાની નાની પ્રજા છે. અમે ગરીબ માણસો છીએ, અમે ટકનું લેવીને ટકનું ખાવી છીએ અને અમારે પ્રજાને દવાખાનું હાલનું તકલીફ થાય, દવાખાનું થાય તો અમે ગરીબ માણસ ક્યાંથી આ બધું ભેગું કરી શકીએ? એ છતાં અમે બધાને જાણ કરી છે કે ભાઈ તમે અહીંયા ગંદકી કચરો નાખવામાં અમારી પ્રજા હેરાન થાવે છે, તોય છતાં અમારું કોઈ માન્ય નથી કરતા અને કોઈ અમારું કોઈ સ્વીકાર નથી કરતા. અમારી હારે એવી ગેરવર્તન કરી અને જબરદસ્તીથી અહીંયા ગંદકી કરે છે. આ ગેર ગંદકીના સમયે જુઓ તમે, આ ગંદકી કેવી છે, અમારી નાની નાની પ્રજા છે. એટલા ભારતને અમે વિનંતી કરી છે.
શું માગણી છે?
શું માંગણી છે તમારી?
અમારી અમારી માંગણી એવી છે કે આવી ગંદકી હટાવે અને અમારા સબ લોકો પાછળ છે, અમારા બધા નાના મોટા ગરીબ.